કારણ કે ને કે હાવત બગડે તો જંગલ અને તો એટલે આપણે તો હમણાં અહીંયાથી કીધું એમ કે આપડા માટે તો શુભ આવ્યો છે અને એ સિર્ફ હંગામા ખડા કરના અમારી આદત નહી સિર્ફ હંગામા કડા કરીને અમારી આદત નહી સારી કોશિશ કે સુરત બદલ ની અને એ સુરત એટલે રૂપાલા કોઈ નહી ભાઈ બીજું કઈ નથી અને નહી કારણ કે કેવાય ને કે હાવત બગડે તો જંગલ થકડે અને બાપુ બગડે તો બાવન ગામ પકડે એટલે આપણે તો હમણાં અહીંયા થી કીધું એમ કે આપણા માટે તો શુભ અવસર આવ્યો છે અને એ અવસર એ પરસોત્તમ ભાઈ રૂપાલા આપ્યો છે એટલે એ અવસર માટે આપણે ને તાલીઓ થી વધાવી લઈએ આ એટલા માટે તાલીઓ કેમ કે આપણને એક કરવાનું કામ એ એક એના નિવેદને કર્યું છે અને નિવેદન એ જીભેથી નીકળતું હોય છે ને જીભે એ સરસ્વતી બિરાજમાન હોય છે આ સરસ્વતી આપણે મોકો આપ્યો છે કે આપણે બધા હવે એક થઈ અને આગળની જે લડાઈ છે લડીએ ત્યારે આજે કોણ સાથે છે કોણ સામે છે કોણ આપડું છે કોણ પારકું છે એનો સમય એ આજ છે કારણ કે પછી

જે દાવપેચો છે જે ષડયંત્રો એક બહુ સારી વાત છે કે જયારે આપણો જ કુળનો કે આપણા જ વંશનો જ્યારે જયારે દુશ્મન સાથે ભળી જાય ને ત્યારે વિનાશ થાય એક કુહાડીનું એક કુહાડી એ જંગલમાં આવી અને એ કુહારી જયારે જંગલમાં આવી ત્યાં રાખી આખું જંગલ દાંત કાટતું તું કે આ કુહાડી શું કરી શકવાની ત્યારે એ કુહાડીને પૂછ્યું કે તું શું કરી શકીશ તો કે આખું જંગલ ખતમ કરી નાખીશ તો બધા દાંત કાઢતા હતા તો એમાંથી એક લાકડું એનો હાથો બન્યું અને એનો હાથો બની અને આખો જંગલ નો સત્યાનાશ કરી નાખ્યો એમ આપણા સમાજમાં પણ ઘણા હાથાં બનવાવાળા છે ઘણા થંભો બનવા વાળા છે અહીંયા મબમમાં ઈશારો સમજી જાય કે કોણ હાથો બને અને કોણ ખંભો બને અને સાહેબે જે વાત કરી વાત સાથે હું સહમત છું કે આ અશ્વ ઘોડો છે આની ઉપર કોઈ લગામ નથી અને આનો કોઈ સાથી નથી એટલે કોઈ બાપ બનવાની કોશિશ ન કરે આ ઘોડો એ અશ્વ ઘોડો છે અને આનો રથી આનો મહારથી એક ક્ષત્રાણીઓ છે આનો રથિ અને આનો મહારથી એક ક્ષત્રિય સમાજ નો એક યુવાન છે એટલે આ જે જે આંદોલન થઈ રહ્યું છે એમાં મને એક મારા મિત્ર પૂછતા હતા ગઈકાલે ટીવી મીડિયામાં ન્યૂઝ આવ્યા કે પરસોત્તમ રૂપાલાભાઈ રાજકોટનું પોતાનું ઘર ખાલી કર્યું તો તમારું શું કેવું છે એટલે મારા જવાબ આપ્યો કે રસીઓ રૂપાળો રંગ રંગરેલીઓ ઘેર ગમતું નથી એટલે ટિકિટ આપવી ગમતી નથી રસિયા રૂપાળા ને ટિકિટ આપવી જતી કરવી ગમતી નથી પણ માય ડિયર પરસોત્તમ રૂપાલા સાહેબ આડું પાંડું ગાંડું સમજાતા ક્યાં ક્યાં સોચા થા ઉપર સમાજ આવે નહી વાત નો રોટી બેટી ઉપર આવે ત્યારે કહી દેવા માંગીએ છીએ કે કોઈ પણ જગ્યાએ રોટી બેટી ના વ્યવહાર એ કર્યા નથી અંગ્રેજો સાથે અમે એક જ વ્યવહાર કર્યો છે ભાઈ માથા દેવાનો માથા લેવાનો બીજો એક નહી હજી સુધી સાંજમાં સમજાવીએ છીએ રૂપાલા સાહેબ સંધી જાજો બાકી ભાનમાં લેતા અમને આવડે છે અને વાર પણ નહીં લાગે અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે ભાણુ સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત થયા ત્યારે હું એક નાનું સજેશન પણ આપવા માંગુ છું કે હવે આપણે તમામ તાલુકે તમામ જિલ્લા આવેદન પત્રો આપી દીધા છે એ આવેદન પત્રો જયારે અપાઈ ગયા છે ત્યારબાદ મારી એક વિનંતી છે કે હવે તમામ તાલુકા પોલીસ સ્ટેશન જિલ્લા પોલીસ સ્ટેશન માં આપણે ફાયઆર નોંધાવીએ અને એ પણ પસોત્તર ઉપર વિરુદ્ધ કેમ કારણ કે માનહાની થઈ છે ડિફર્મેશનનો કેસ એ આપણે બધા જ કરી શકીએ કારણ કે એને મહિલાઓનું અપમાન કર્યું છે અને આ મહિલાઓનું જ્યારે અપમાન થયું હોય ત્યારે આપણી પર જવાબદારી બને છે કે આપણે આગળ આવી અને આઈપીસી ઇન્ડિયન પિન્ડલ કોર્ટની અંદર જે આપણે જોગવાઈ છે એ અંતર્ગત આપણે એની પર ડિફોર્મેશન ની ફરિયાદ કરીએ એટલે જે રીતે પદ્મિભાઈ વાત કરી ને કે રેલી નથી એ રેલી નથી એ રેલો છે અને એ પરસોત્તમભાઈ રૂપાલા પગને પગ આવેલો છે અને આ રેલો ફક્ત પરસોત્તમભાઈ રૂપાલા ને નહી એ ભારતીય જનતા પાર્ટીને પણ લઈને ડૂબશે મને હમણાં અહીંયા કહેવામાં આવ્યું કે બાપુ થોડુંક પોચું પોચું બોલજો ધીરું ધીરું બોલજો એટલે મેં કીધું ભાઈ હવે જેની યુદ્ધના અને જેને ટિકિટ આપી હોય તો એમાં ભારતીય જનતા પાર્ટીનું નામ લેવામાં વાંધો શું કે અલ્ટિમેટલી તો એ દેખાડે છે ને કે ડાયરેક્ટ ઓર ઇનડાયરેક્ટ એની સહમતી છે એટલે ટિકિટ આપી ટિકિટ પાછી ખેંચી શકતા હતા એટલે એ પણ ક્યાંક એવું માને છે કે ક્ષત્રિય સમાજે રોટી બેટીના વ્યવહાર કર્યા તો અમે એના વિરોધમાં છીએ એટલે આ જે લડાઈ છે એ લડાઈ લડવામાં આવશે અને વિનંતીના ભાગરૂપે એક નાનું કમતું સૂચન કે પાંચસો જે દેશી રજવાડાઓ છે એ દેશી રજવાડા પણ આપણે પત્ર વ્યવહાર કરીએ તેની સાથે સાથે જે લોકો જે ભાષામાં સમજે છે તો એને પણ એની ભાષામાં જવાબ આપીએ જેમ કે જે લોકો હિન્દુત્વ ની વાત કરે છે જે લોકો ભગવાન રંગ ની વાત કરે છે તો આપણે આપણા આપણા પાસે આપણે સાધુ સંતો પાસે જઈએ જઈએ આપણે પણ સાધુ સંતો પાસે અને જે અંબાજી ની ધજા ફરકે છે એ ધજા આ હિન્દુત્વ એ આપણા લોહી ઉપર ઊભું છે તો આપણે એટલી તો કહી શકીએ ને કે આપણા ધર્મ ગુરુઓને કે આપણે આપણી વાત મૂકીએ તો ચોક્કસપણે મને એવું લાગે છે કે આ વાતનું નિરાકરણ આવે અને છેલ્લી એક અંતિમ વાત કે ભાઈ આપણે કલાકારોને પણ કહીએ બહુ કરતા હોઈએ કહેવાનું ભાઈ ક્યાં ખોવાઈ ગયા હો ભાઈ હવે હમ આવો તમે બહુ ક્ષત્રિય ધર્મ ની બહુ રાજપૂતો ની વાત કરી તો આજે રાજપૂત કારણ કે કહેવાય ને કે હાવત બગડે તો જંગલ ચકડે અને બાપુ બગડે તો બાવન ગામ પકડે એટલે આપણે તો હમણાં અહિયાં થી કીધું એમ કે આપણા માટે તો શું ભવસો આવ્યો છે અને એ